આયોજન થયું. પછી અમે પ્રવાસે ગયા. ટીચરે જાહેરાત કરી કે મેં કરેલો પ્રવાસનું મહત્ત્વ એનો નિબંધ લખવાનો છે. એટલે મેં એના ઉપર નિબંધ લખ્યો. વર્ષો વયા ગયા ગિજુભાઈ, પણ તે દિવસ મને 10 રૂપિયાનું ઇનામ મળ્યું હતું. હજી ભૂલાણું નથી. સમજાય છે? એ હજી ભૂલાણું નથી. વિદ્યાર્થીને તમે અહીંયા આપો છો, આખી જિંદગી યાદ રાખે છે. એક વિદ્યાર્થી ફેરિયા તરીકે કામ કરી અને જે પૈસા આવે એ ફી ભરતો. બની ગયેલી સત્ય ઘટના છે. એમાં ઉનાળાનો સમય, ધોમ તાપ, એક ઘરથી બીજે ઘરે ફેરિયા કરે, ટકોરા મારે, કોઈને વસ્તુ વેચવાની હોય વેચે. એમાં એને તરસ બહુ લાગેલી. એક બેનને કીધું મને પાણી પાશો. એટલે બેને કીધું કે ભાઈ બપોરનો સમય પણ થઈ ગયો છે, તમને ભૂખ પણ લાગી, જ્યુસ પાઈ. પેલા ફેરિયાને વર્ષો વયા ગયા. એ ફેરિયો ભણીને બહુ મોટો ડૉક્ટર થયો. સમય જતાં પેલી બાઈ બીમાર પડીને એને બહુ મોટું ઓપરેશન આવ્યું. હવે આ ડૉક્ટરની પાસે જવું ને ત્યાં પહોંચવું એની બહુ અઘરું છે, પૈસા એટલા બધા નહીં, છતાં પણ હવે જીવન બચાવવા માટે એ ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ લઈ અને દાખલ થયા. એ બેનને સારું તો થઈ ગયું, પણ પછી બેનને પરસેવો વળી ગયો કે આનું બિલ બહુ મોટું આવશે તો બિલ કેમ ચૂકવશું? ડૉક્ટર સાહેબને કીધું, ડૉક્ટર સાહેબ બિલ બનાવી દો ને. ડૉક્ટર સાહેબ બિલ બનાવીને લાવ્યા. એક જ્યુસના ગ્લાસમાં આનું આ બિલ માફ. સમજાય છે મારી વાત? ગિજુભાઈ કીધું એના ઉપર કહું છું, કોકને આપો એ ઉગીને તમારી પાસે આવશે, ઉગીને તમારી પાસે આવશો. તમે ખેતરમાં નાખો જ નહીં દાણો તો એ તમને ક્યાંથી આપે? કંઈક નાખો તો આપે ને. બીજું, ગીજુભાઈનું પ્રવચન મને બહુ ગમ્યું. ઘણા બધા બહુ ઓછા સાંભળતા હતા. ઊંચામાં ઊંચી કિંમત ચૂકવીને પણ ગીજુભાઈનું મોટિવેશન સાંભળવું ને એ એક જીવનનો લાભ છે.
રાજગોર બ્રાહ્મણનું ઘરેણું છે, ઘરેણું. આવા વિચારક મેં નથી જોયા કોઈ. ધર્મની સાથે વિજ્ઞાનની સાથે સુંદર મજાનું પ્રવચન આપે છે. બહુ સરસ વાત કરી. હું હમણાં ગીજુભાઈને કહેતો હતો કે આપણું મન છે ને એ જ કલ્પતરુ છે. મન છે એ, પણ આપણે વિચારીએ જ નબળું તો વિચાર તો સારા હોવા જોઈએ ને. હું ઘણી વખત મારી કથામાં દૃષ્ટાંત આપું છું કે એક નાનું ગામ હતું. ગામના ગોંદરે વડલો, વડલાને ફરતો પેલો બેસવાનો ઓટલો, એ ઓટલા ઉપર 15-20 વૃદ્ધો બેઠા હતા, જેને આપણે ગામડાની ભાષામાં ભાભા કહીએ. ભાભા, કાંતિભાઈ, હા ભાભો. રસોડામાં છે ને સરસ મજાનું નવું નેપકિન સાફ કરવા માટે રાખ્યું હોય, થોડાક દિવસ થઈ જાય તે ગાભો. રસોડામાંથી નીકળી જાય ગાભો ને સંસારમાંથી નીકળી જાય ભાભો. પછી એની કિંમત બે હરખી જ હોય. એ બાબા બેઠા હતા. એક બાબાને વિચાર આવ્યો, નથી પેલું બપોર પછી લગભગ 5:30-6 વાગે સીમમાંથી ભેંસો ચરીને ગામમાં આવી, એટલે ભેંસોનું ખાડું ત્યાંથી નીકળું. એટલે બાબાને વિચાર આવ્યો કે આના શિંગડા બહુ ગોળ છે, આમાં પગ નાખ્યા હોય તો. વિચાર, માણસ કેવું વિચારે છે એ કંઈ કહી શકાય નહીં. ન્યૂટન બગીચામાં બેઠો હતો અને સફરજન ખેડ્યું તો વિચાર આવ્યો કે સફરજન ઉપર કેમ ન ગયું, ઉપરની જગ્યા હતી, નીચે કેમ આવ્યું? એને લઈને એને ગ્રેવિટેશન નિયમ શોધ્યો. વિચાર દુનિયામાં જેટલું દેખાય છે એ બધી સંશોધન અહીંથી જ નીકળે છે. આ કલ્પતરુ છે, પણ સારું વિચારતા આવડવું જોઈએ. એ દાદા રોજ વિચારે કે આ ભેંસના શિંગડામાં પગ નાખ્યા હોય તો, અને એક દિવસ તો કયો રોજ વિચાર આવ્યો આજ તો નાખવા જ છે. અને પછી દોડીને ભેંસ ઉપર ચડી ગયા, નાખ્યા બે પગ શિંગડામાં અને ભેંસ ભડકીને ભાગી. દાદાના બે પગ શિંગડામાં આવી ગયા. ગામ લોકોએ ભેંસને પકડી, દાદાને કાઢ્યા, પણ બે પગ ભાંગી ગયા. રાજકોટ જેવા કે જુનાગઢ જેવા મોટા સિટીમાં એને ઓર્થોપેડિકને ત્યાં દાખલ કર્યા. 2 મહિનાનો ખાટલો આવ્યો. પછી આપણે કાઠિયાવાડમાં ખબર છે ને, ખબર કાઢવા જાય, એમાં એક દાદા એની ખબર કાઢવા આવ્યા. પૂછ્યું, દાદા શું થયું? કહેવાય તો નહીં શું થયું. પછી એને છોકરાને પૂછ્યું કે દાદાને થયું શું? છોકરાએ બધી વાત કરી કે દાદાએ ભેંસના શિંગડામાં પગ નાખ્યા હતા ને ભાંગી ગયા. તે ઓલા દાદા આવ્યા હતા ને ખબર કાઢવા, એ કહેવા લાગ્યા, દાદા ભેંસના શિંગડામાં પગ નાખતા વિચાર કરવો હતો ને વિચાર. ત્યારે દાદાએ કીધું કે 6 મહિના વિચાર કર્યો ને પછી નાખ્યા. 6 મહિના આવું જ વિચાર્યું.
અજબ ગજબની શક્તિ છે વિચારમાં. અને ભગવાને આપણને બે વસ્તુ ગિજુભાઈ અણમોલ ભેટ આપી છે, ધ્યાન રાખજો, અણમોલ ભેટ. એક વાણી અને બીજું વિચાર. આ દુનિયામાં 84 લાખ પ્રકારના આત્માઓ છે, કોઈને વાણી નથી આપ્યું, વિચાર નથી આપ્યા, બે આપણને માનવને આપ્યા છે. માટે સારા વિચારો. અને હું ઘણી જગ્યાએ જાઉં ને ત્યાં કહું છું, સારા વિચારો ત્યારે જ આવશે કે સારા પુસ્તકોનું વાંચન કરો. સારા પુસ્તકોનું વાંચન. મને સાધુ થવાની પ્રેરણા પણ સારા પુસ્તકોમાંથી મળી છે. હું નાનો હતો ત્યારથી મને વાંચનમાં શોખ, અને આજે પણ મારી ગાડીમાં જોજો બે પુસ્તક પડ્યા જ હોય. હું પહેલાંય વિદ્યાર્થી હતો, આજે વિદ્યાર્થી છું અને ભવિષ્યમાં વિદ્યાર્થી જ રહેવાનો. માટે આજે સરસ્વતી સમારોહ તમે બધાએ ગોઠવો ભેગા મળીને, ખૂબ ખૂબ તમને ધન્યવાદ. છેલ્લી વાત, પરિવારમાં અને જ્ઞાતિમાં સંપ હશે તો જે ધારશું તે કરી શકશું. ગિજુભાઈએ બહુ સરસ મજાની વાત કરી, મને ગમી. જ્ઞાતિની વાળી એ પણ જરૂરી છે. હું તો એવું કહું છું ગિજુભાઈ કે જ્ઞાતિની એક તમારી સ્કૂલ હોવી જોઈએ, ત્યાં બધું શીખવાડવામાં આવે. અત્યારે વિજ્ઞાન કેટલું બધું આગળ ગયો છે, દેશ કેટલો બધો આગળ ગયો છે. હમણાં હું જર્મની જઈને જ આવ્યો છું, આ 27 તારીખે આવ્યો, જર્મની હતો. એની ટેકનોલોજી, એના રસ્તા, એનું સિસ્ટમ, એનું શિસ્ત.
2,000 ખરેખર કિલા છે. એમ જ હોય. છતાંય હશે.
હમણાં ગાડીમાં આવતા ત્યાં અત્યારે હું અમારા સંતોને અમારે લક્ષ્મીકાંતભાઈ બેઠા છે અને કીધું હતું કે 100 વર્ષે આપણે ભારતમાં નહીં આવે, 100 વર્ષે. એ લોકો પોઝિટિવ બહુ છે. તમને કદાચ ખબર ના હોય પણ વિશ્વયુદ્ધ થયું, હિટલર 80 લાખ યહૂદીને મારી નાખ્યા, પછી એ દેશને પસ્તાવો થયો છે. આજે એ દેશ એકદમ શાંત બની ગયો છે. હા, તો વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપવા માટે અને પહેલાં વહેલા કોઈ શિક્ષક હોય વિદ્યાર્થીના, તેની મા છે, મા.
અમારા જગત પ્રકાશ સ્વામી થઈ ગયા, બહુ સારા વક્તા હતા. એ કહેતા કે 100 શિક્ષકની ગરજ સારે એવું કોઈ વ્યક્તિત્વ હોય તો એ માં છે. માના સંસ્કાર, માએ આપેલું વરદાન, માએ આપેલું પથદર્શક બની શકે છે વિદ્યાર્થીના જીવનમાં. માટે ગિજુભાઈ ઘણી વખત કહે છે ને આજ વખતે કીધું કે વિદ્યાર્થીને રોજ એક સારી વાત કહો, રોજ એક સારી વાત. શિવાજીની માં શિવાજીને ઘોડિયામાં સુવડાવીને હાલરડા ગાતા, એ હાલરડા આપણે સાંભળ્યા જ છે. કેવા સરસ મજાના હાલરડા ગાતા અને એ શિવાજી મહાન થયા. માટે બાળકની અંદર સારા સંસ્કાર નાખવાના છે. શિક્ષણ તો આપવાનું છે, પણ જો એ શિક્ષણની સાથે સંસ્કાર નહીં હોય તો આજે શિક્ષણ તો કેટલો વ્યાપ વધી ગયો છે. આ બધા કૌભાંડો થાય છે, ભણેલા જ કરે છે, કોઈ અભણ નથી કરતા. હા, કૌભાંડો જેટલા થાય છે એ બધા ભણેલા જ કરે છે, તો એ શિક્ષણ શું કામનું? માટે શિક્ષણની સાથે સંસ્કાર હશે, ધર્મ હશે અને વિજ્ઞાન હશે તો એ પરિવારનો, પોતાનો અને દેશનો ઉદ્ધાર કરશે. માટે આજે સરસ્વતી સન્માન સમારોહ ગોઠવીને જે ભક્તોએ કાર્ય કર્યું છે એ કાર્યકર્તાઓને મારા ખૂબ ખૂબ ધન્યવાદ. એટલું કહી મારી વાણીને વિરામ.